ઉત્તર પ્રદેશના મથુરામાં એક સાથે છ ઘરો ધરાશાયી થવાનો મામલો સામે આવ્યો છે. કાટમાળ નીચે દટાઈ જવાથી ત્રણ લોકોના મોત થયા છે. તે જ સમયે ઘણા લોકો હજુ પણ કાટમાળ નીચે દટાયેલા હોવાનું કહેવાય છે. તેમને કાઢવા માટે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અચાનક ઘરો ધરાશાયી થવાથી વિસ્તારમાં અરાજકતા ફેલાઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અહીંના ઘેરામાં જેસીબી વડે ખોદકામ ચાલી રહ્યું હતું. મથુરાના ગોવિંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મોટી ઘટના પ્રકાશમાં આવી છે. અહીં કાચી રોડ પર બનેલા છ ઘરો અચાનક ધરાશાયી થયા છે. આ મકાનો કાચાના ટેકરા પર બાંધવામાં આવ્યા હતા. ઘર પડવાનો અવાજ સાંભળીને નજીકમાં રહેતા લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળી આવ્યા હતા. રવિવારે બપોરે 12 વાગ્યાની આસપાસ છ મકાનો અચાનક ધરાશાયી થયા હતા. અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત થયા છે. ચાર લોકોને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. 10થી 12 લોકો હજુ પણ દટાયેલા હોવાના સમાચાર છે. કાટમાળ નીચે દટાયેલા લોકોને બહાર કાઢવાનું કામ ચાલુ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.